નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો ચાલો આજે આપણે બનાવવાના છે કાળા મગનું રસાવાળું શાક, જે એકદમ ટેસ્ટી બને છે અને પચવામાં બહુ જ હળવું છે. તો આ છે કાળા મગ, છે ગુજરાતના સૌરાષ્ટ્રના ઘડ વિસ્તારમાં બહુ જ સરસ થાય છે અને પચવામાં હળવા છે, પણ સાથે સાથે એ મીઠા પણ બહુ જ લાગે છે. તો એક વાટકી મગ મેં આખી રાત પલાળી દીધા છે અને સવારે આપણે એને પલાળેલા મગનું શાક કરવાનું છે. તો ઢાંકીને રાખી દીધા છે. તો સવારે જોશું તો એકદમ સરસ બધા મગ પલળી ગયા છે અને એની ઉપરથી આવું થોડું કાળું પાણી નીકળે છે. આપણને એમ થાય કલર છે, પણ ના, આ મગને તમે પલાળશો એટલે આવું કાળું પાણી નીકળશે. અને બે વાર મેં ધોઈ નાખ્યા છે એટલે એકદમ સરસ આવો ડાર્ક ગ્રીન કલર આપણને મળે છે. હવે આનું આપણે શાક બનાવશું. તમે આને બાફીને પણ બનાવી શકો અને એમને પણ સીધું વઘારીને પણ બનાવી શકો, પણ મારે ગ્રેવીવાળું બનાવવું છે એટલે હું અહીં કુકરમાં મીઠું અને થોડોક આદુનો ટુકડો નાખી અને મગ ડૂબે એટલું પાણી નાખી અને ફક્ત 1થી 2 વિસલ જ કરીશ, જેથી એ બહુ જ સોફ્ટ થઈ જશે તો પણ. અને આ મગની ખીચડી પણ બહુ જ સરસ લાગે છે. તો એકવાર જો તમને આ મગ મળે તો એકવાર બનાવજો જરૂર. મગની ખીચડી પણ સરસ લાગશે, આખા મગની ખીચડી. તો હવે આપણે મગ બફાઈ ગયા છે એટલે આપણે વઘાર મૂકી દઈશું. એના માટે મેં 4 મોટા ચમચા તેલ લીધું છે. એની અંદર રાઈ અને લીલા મરચાંની કટકી નાખી દીધી છે અને હારે એક ટમેટું સુધારીને નાખ્યું છે અને એક ટમેટાની ગ્રેવી નાખી છે. અહીં જો તમને પસંદ હોય તો તમે ડુંગળી અને લસણ પણ એડ કરી શકો, જેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને હવે પછી રૂટીન મસાલા, હળદર અને ચટણી અને ધાણા જીરું પાવડર એડ કરી અને ટમેટાં સોફ્ટ થઈ જાય અને તેલ બહાર આવી જાય એટલે આપણે બાફેલા મગ અંદર એડ કરી દેવાના છે. મગ ટમેટાના ભાગનું મેં મીઠું એડ કરી દીધું છે. હવે આપણે બાફેલા મગ એડ કરી અને એકદમ સરસ બધું મિક્સ કરી નાખવાનું છે. અહીં તમારે ગ્રેવી ના જોતી હોય તો આવી રીતે તેલ ફૂટી જાય એટલે તમે એને ગ્રેવી વગરનું પણ શાક ખાઈ શકો, પણ મારે ગ્રેવી જોતી છે એટલે મેં 1 કપ પાણી એડ કરી અને એને થોડીક વાર ઢાંકી દીધું છે. અને ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવશું, જેની અંદર મેં થોડો ગરમ મસાલો, થોડું ધાણા જીરું પાવડર, થોડુંક મરચું પાવડર અને હિંગ, હળદર અને થોડીક એવી શેકેલા જીરાનો પાવડર એડ કરી અને થોડીક છાશ નાખી અને અહીં એક પેસ્ટ બનાવી છે. પણ અહીં હું ચણાનો લોટ એડ કરતાં ભૂલી ગઈ છું, તો મેં 1 ચમચી ચણાનો લોટ એડ કર્યો છે અને થોડી છાશ એડ કરી પાછી અને બધું જ એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. ચણા લોટના ગાંઠા ના લાગે એવી રીતે મિક્સ કરી દેવાનું છે. એટલે આપણી આ પેસ્ટ તૈયાર છે. હવે એને આપણે શાકમાં એડ કરી દઈશું, જેથી આપણી ગ્રેવી એકદમ ઘટ્ટ થઈ જાય. અને ચણાનો લોટ આપણે પકાવવાનો છે એટલે થોડુંક પાણી એડ કરી પાછું ઢાંકી અને 5 મિનિટ આપણે એને ચડવા દઈશું, જેથી ચણાનો લોટ એકદમ સરસ ટેસ્ટ એનો આવી જાય. અને હવે આપણે કોથમીર નાખી અને રહેવા દઈશું થોડીક વાર. અને પછી વચ્ચે પાછો મેં 1 ચમચી ગોળ નાખી દીધો છે. તમને પસંદ હોય તો તમે એડ કરી શકો, નકર એવોઈડ પણ કરી શકો. અને હવે આને આપણે જોશું તો આપણું એકદમ ગ્રેવીવાળું શાક તૈયાર છે. લગભગ 5 જ મિનિટમાં તો આપણે એકદમ સરસ ઘાટી ગ્રેવી તૈયાર થઈ જશે. હવે તમે એને ભાખરી સાથે, રોટલી સાથે અથવા તો રોટલા સાથે સર્વ કરી શકો. અહીં મેં ભાત સાથે સર્વ કર્યા છે. એકદમ ટેસ્ટી એવા કાળા મગનું શાક અને ભાત બહુ જ સરસ લાગે છે. સાથે મેં સલાડ આપી દીધું છે અને અત્યારે સિઝન છે તો કાચી કેરી અને ડુંગળીનું કચુંબર. બસ આવી ગરમીમાં બીજું કાંઈ જ ન મજા આવે એવું મેનુ તૈયાર છે. તો એકવાર તમે પણ આવા જો કાળા મગ અવેલેબલ હોય તો એકવાર જરૂર બનાવો. બાકી આપણા રૂટીન મગનું શાક પણ આવું બહુ સરસ થશે. તો એકવાર જરૂર ટ્રાય કરો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.